નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, બાવીસ જાન્યુઆરી જે આ તારીખ સમગ્ર દેશવાસીઓની મુખે ચર્ચાઈ રહી છે અને ચર્ચાઈ પણ કેમ ના, આખરે દેશવાસીઓની આતુરતાનો અંત આવ્યો છે. પાંચસો વર્ષ પછી દેશવાસીઓનો આતુરતાનો અંત આવ્યો છે, એટલે કે બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશવાસીઓ પોતાનો હુનર બતાવી રહ્યા છે. ભગવાન રામલલ્લાને પ્રસન્ન કરવા માટે, ભગવાન રામલલ્લાને રીઝવવા માટે, પોતાની આસ્થા પુરવાર કરવા માટેના અલગ અલગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કેટલાક એવા ભાવિ ભક્તો હશે કે કેટલાક એવા વડીલો હશે, કેટલાક બાળકો હશે કે જેમને રામ મંદિરના સાક્ષાત દર્શન કરવાની ઈચ્છા હોય છે, પરંતુ આ વડીલો, કેટલાક ભાવિ ભક્તો, કેટલાક બાળકો આ એમની ઈચ્છાને નેવે મૂકીને કેટલાક કારણોવશ તેઓ મંદિરે જઈ શકતા નથી. ત્યારે આપણા વડોદરા શહેરના એક એવા યુવાન છે જેમણે ટેકનોલોજીના મારફતે એક એવી એપ બનાવી છે કે હુબહુ તમે એ એપ દ્વારા જાણે કે તમે સાક્ષાત રામ મંદિરમાં એટલે કે અયોધ્યામાં ઊભા હોય તેમ તમે દર્શન કરી શકો છો અને સાથે જ તમે ફોટો પણ પડાવી શકો છો. તો એ વ્યક્તિને આજે હું તમને મળાવવા જઈ રહી છું. એ વ્યક્તિ છે મિથિલેશ પટેલ, કે જેઓ ખૂબ જ સારા સંશોધક છે, જેમણે ઘણા બધા પ્રોજેક્ટોમાં કામ કર્યું છે. તો આજે આપણે મિથિલેશભાઈ સાથે વાત કરીશું અને જાણીશું કે આ એપ એક્ઝેક્ટલી છે શું, જે આપણા બધાને જ અસમંજસમાં નાખી દીધા છે કે કેવી રીતે પોસિબલ છે કે આપણે આપણા ઘરમાં ઊભા છે અને એ રામ મંદિર સાથે આપણે ફોટો પણ પડાવી શકીએ છીએ. તો મિથિલેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં.
નમસ્કાર.
મિથિલેશભાઈ, સૌ પ્રથમ તો હું આપણે એપ વિશેની વાત કરીશ, અયોધ્યાના રામ મંદિર વિશેની વાત કરું, પરંતુ સૌ પ્રથમ તો હું આપણી પાસે આપે અભ્યાસ શું કર્યો છે એના વિશે હું જાણવા માંગીશ.
હું ડિપ્લોમા સિવિલ છું અને સાથે સાથે ઘણા બધા સંશોધન રિસર્ચ કરું છું, એટલે મારી પાસે અપ્રોક્સિમેટ બાવીસથી ઉપર પેટન્ટ્સ મારી પાસે છે. એટલે સંશોધન એક મારો મેઇન સબ્જેક્ટ ને મારી હોબી પણ છે.
ઓકે, તમે જે અભ્યાસ કર્યો એના વિશે પણ જણાવ્યું, હાલમાં શું કરો છો એ પણ જણાવ્યું, પરંતુ મિથિલેશભાઈ, અત્યાર લગીને તમે ઘણા બધા પ્રોજેક્ટ્સ પર કામ કર્યું છે અને ઘણા બધા બનાવ્યા પણ છે, તો એના વિશે પણ તમે જે પણ તમારા પ્રોજેક્ટ બનાવ્યા છે અમારા દર્શક મિત્રો સુધી જરૂરથી જણાવજો, એમને પહોંચાડજો. આમ
બે હજાર પાંચથી હું ઘણા બધા રિસર્ચ કરતા હોઉં છું. પાણીથી ચાલતું બાઇક છે, ઇલેક્ટ્રિક વ્હીકલ્સમાં છે, પ્લસ કોવિડના સમયમાં ઘણા બધા કોવિડના લગતા બી સંશોધન કર્યા છે, એમાં રોબોટ્સ બનાવવામાં આવ્યા હતા. હાલમાં બે ત્રણ વર્ષ પહેલાં ઇલેક્ટ્રિક બાઇક બનાવ્યું હતું જે પોતાની જાતે કરંટ જનરેટ કરતું હતું. ચંદ્રયાન થ્રી ગયું ત્યારે ચંદ્રયાન થ્રીનું આપણે વર્ચ્યુઅલ મોડેલ વીઆર ટેકનોલોજીમાં બતાવ્યું હતું, જે મારી પોતાની વર્ચ્યુઅલ વી નામની ટેકનોલોજી એમાં બતાવ્યું હતું.
હમ
સાથે સાથે ઘણા બધા સંશોધનો એવા કરવામાં આવ્યા છે કે જે પ્રજાને ઉપયોગી હોય છે, હંમેશા લોકોને કંઈક નવું આપતા હોય છે અને લોકોને ઇન્સ્પિરેશન્સ આપતા હોય છે નવા સંશોધન માટે. સાથે સાથે મારો સન છે વ્રજ છે, એને પણ હમણાં એક ભારતની અંદર સૌથી નાની ઉંમરમાં રોકેટની પેટર્ન આવેલી છે. તો એ કંઈક સંશોધન એવા હોય છે કે જે લોકોને કંઈક ઇન્સ્પાયર કરે છે, લોકોને લોકહિતમાં કામ આવતા હોય છે.
હમ
તો આવા બધા ઘણા બધા સંશોધનો કરેલા હોય છે મારા.
હમ તો મિથિલેશભાઈ, અત્યારે જ્યારે સમગ્ર દેશ રામમય બની જ ગયો છે અને દરેક રામ ભક્તો, દરેક ભાવિ ભક્તો પોતપોતાનું હુનર બહાર કાઢી રહ્યા છે અને દરેક જે લોકો જે કલામાં પારંગત હોય છે એ કલાને નવી રીતે, આગવી રીતે ઓળખ આપવા માટે કંઈક ને કંઈક પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે તમે આ જે બાવીસ તારીખે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે રામલલાના, ત્યારે તમને વિચાર ક્યાંથી આવ્યો કે આ રીતની કંઈક એપ બનાવે? તો આ વિચાર તમને સૌ પ્રથમ ક્યારે આવ્યો?
પાંચસો વર્ષથી લોકો રામ ભગવાનના અયોધ્યા માટેની જે વેટ કરતા હતા અને એ સમય પૂર્ણ થયો છે અને રામ મંદિર સ્થાપના થઈ ગઈ છે, રામલલ્લાનું પ્રતિષ્ઠા થવાની છે મંદિરમાં. તો વડોદરાની વાત કરીએ તો અગરબત્તી બનાવવા હતી, અમારા પોતાના જ ગામના ભાયલી ગામના છે અરવિંદભાઈ પટેલ છે, જેઓ દીવો બનાવીને મોકલે. તો લોકો કંઈ ને કંઈ રીતે પોતાની રીતે કંઈક ને કંઈક વસ્તુ મંદિરને આસ્થાને લગતું ને ભગવાનને ચરણોમાં અર્પણ કરે છે. તો અમે લોકો ટેકનોલોજીના છે, અમે લોકો ટેકનોલોજીમાં છે, તો અમે લોકો ટેકનિકલ્સના ટેકનોલોજીના આધારે કંઈક શું કરી શકીએ અને કંઈક નવું કરી શકીએ જે લોકોને હિતમાં કામ લાગે, લોક માટે કામ લાગે. સાથે સાથે મંદિરનો જે પ્રચાર થાય કે જે રીતના બની રહ્યો છે દેશ દુનિયાભરમાં આની પ્રચાર ચર્ચા થાય, તો એના આધારે અમે લોકો એક એપ્લિકેશન બનાવી.
ઓકે. મિથિલેશભાઈ, હું આપની પાસેથી એ જાણવા માંગીશ કે અત્યાર લગીને આપણે તમે જે એપ બનાવી છે કે જેમાં સાક્ષાત મંદિર જાણે સાથે હુબહુ અહીંયા જ મંદિર ઊભું છે અને આપણે સાથે ઊભા છે એ રીતના તમે કોઈક એપ બનાવી છે, તો એક્ઝેક્ટલી આ એપ્લિકેશન છે શું એના વિશે જણાવશો?
સર્વપ્રથમ હું ટેકનોલોજીની વાત કરીશ તો આ જે એપ્લિકેશન છે અત્યારે પૂરતી એન્ડ્રોઈડ ફોનમાં એપલોડ થાય છે અને એન્ડ્રોઈડ ફોનમાં ડાઉનલોડ કરીને તમે કરી શકો છો. તો એપ્લિકેશન ઇન્સ્ટોલ થશે એટલે સૌથી પહેલાં તમારા ફોનની સ્ક્રીન પર શ્રીરામ લખેલી એપ્લિકેશન છે, એમાં રામ ભગવાનનો ફોટો છે. એટલે સૌથી પહેલાં તો તમારા ફોનમાં ભગવાન રામના દર્શન થવાના છે. સાથે સાથે એપ્લિકેશન જેવી તમે ઓપન કરો છો તો એની અંદર તમારે એક પ્લેન ડિટેક્ટ કરવાનું હોય છે કે તમારું જે સ્થળ પર તમારે રામ મંદિર લાવવું છે કે તમારે જે જગ્યા પર લાવવું છે કે તમારે જે જગ્યા પર પ્લેસમેન્ટ કરવું છે, તો એ જગ્યા પર તમારે એને પ્લેન એને પ્લેન કહેવામાં આવે છે.
હમ
પ્લેન ડિટેક્ટ કરવામાં આવે કે એ જે ફ્લોર છે કે જે સ્થળ છે ડિટેક્ટ કરવામાં આવે, કેમેરો તમારો ઓટોમેટિકલી ઓન થશે, પ્લેન ડિટેક્ટ કરાવી લો, પછી એની પર ક્લિક કરશો એટલે ત્યાં રામ મંદિરનું થ્રીડી વર્ઝન આખું આવી જશે. જે અયોધ્યામાં જે બન્યું છે રામ મંદિર, એનું થ્રીડી વર્ઝન આવી જશે. અને આ મંદિરની બાજુમાં તમે કેમેરો તમારો ઓન છે, તમે ત્યાં બાજુમાં ઊભા રહીને તમારા હાથમાં રાખીને કે તમારા ડેસ્ક પર મૂકીને ફોટો પાડો છે, તો તમે એની પર ક્લિક કરશો, તમારો ફોટો એમાં ક્લિક થઈ જશે. સાથે ઉપર જય શ્રી રામ લખાઈને આવે છે.
હમ તો દર્શક મિત્રો, આપ અમે જે વિઝ્યુઅલ તમને બતાડી રહ્યા છે એમાં પણ આપ જોઈ શકો છો કે કેવી રીતે એ એપ્લિકેશનનો યુઝ થાય છે, એટલે કે કેવી રીતે એ મંદિર તમે ગમે ત્યાં ઊભા હોય અને જસ્ટ તમે ડેસ્કનો કે ક્યાં જમીનનો કે કંઈ પણ મતલબ તમે તમારો ફોન સેટ કરશો તો ત્યાં એ મંદિર ઊભું થઈ જાય છે હુબહુ. તો હું મિથિલેશભાઈ પાસેથી જાણવા માંગીશ કે આ જે મંદિર બનાવ્યું છે, આ એપ્લિકેશન બનાવ્યું છે, એમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ થયો છે, શું છે ડિટેલ એની?
સૌથી પહેલાં તો એપ્લિકેશન જે ડેવલપને જે બનાવવામાં આવે છે તો એની પાછળના એના ડેટાસ હોય છે. તો રામ મંદિર બનાવવું અને રામ મંદિર જે એપ્લિકેશનમાં લાવવું એ સૌથી મોટી ચેલેન્જવાળી વસ્તુ હતી.
હમ
અને જે અમારી પોતાની ટીમ છે, જે અત્યારે મારી કંપનીમાં સાથે મારી સાથે કામ કરી રહ્યા છે, જે વિદ્યાર્થીઓ છે, ઘણા લોકો પ્રોફેશનલ્સ સાથે જોડાયેલા છે, તો આ બધાની અમારી આઈટીની એઆઈની ટીમ અમે લોકો સાથે બધા ભેગા થઈ અને સૌથી પહેલાં તો રામ મંદિરનું સ્ટ્રક્ચર મોડલ બનાવ્યું. તો જેની અંદર રામ મંદિર બનાવવા માટે અમને એપ્રોક્સિમેટલી અંદર બે મિલિયન જેટલા ત્રિકોણ્સ એટલે કે ટ્રાયેંગલ્સને ગોઠવીને આખું મંદિરનું થ્રી સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું.
હમ હમ
તો એ મંદિર બનાવ્યા પછી એમાં શેડોઝ ક્રિએટ કરવાના છે, એને રિયાલિટી ફીલ કરાવવા માટે એના કલર કોમ્બિનેશન્સમાં ટાઈમ ઘણો બધો ગયો. એ બન્યા પછી તમારા હાઈ સ્પીડ કોમ્પ્યુટર્સની અમારે જરૂર પડતી હોય છે, ટેસ્ટિંગ્સ માટે અલગ અલગ એન્ડ્રોઈડ ડિવાઇસની જરૂર પડતી હોય છે. તો એ દરેક વસ્તુ પ્લસ ફિલ્ડ ટેસ્ટ કરવાનો છે કે તમારે રૂમમાં કેવું દેખાય છે, બહાર કેવું દેખાય છે, કલર કોમ્બિનેશન્સ મેચ કરવા છે.
હમ
તો બધી વસ્તુ કોમ્પ્યુટર્સથી માંડીને ડેટા છે, થ્રીડી ફાઇલ્સ છે, ઘણા બધા સોફ્ટવેર્સ કામ લાગ્યા છે. એના પછી એક ફાઇનલ ઓપમાં આ એપ્લિકેશન બનતી હોય છે.
હમ તો મિથિલેશભાઈ, આપે હમણાં જણાવ્યું કે તમારી એઆઈની ટીમ હતી અને એની સાથે સાથે એ પણ જણાવ્યું કે આ મંદિર બનાવવા માટે ટુ મિલિયન જે ત્રિકોણ છે એ તમે કામે લગાડ્યા છે, તો I think એના માટે ઘણા બધા વ્યક્તિઓએ કામ કર્યું હશે. તો કમસે કમ આ પ્રોજેક્ટમાં કેટલા લોકો જોડાયેલા હતા, મારે એ જાણવું છે.
અમારે એપ્રોક્સિમેટલી મારી સાથે મારી જે ટીમ છે એના સાતથી આઠ મેમ્બર્સ છે, જેમાં ઘણા સ્ટુડન્ટ્સ છે અને ઘણા પ્રોફેશનલી વર્ક કરે છે.
હમ
તો દરેકની પોતપોતાની સ્કિલ્સ માસ્ટરી છે અને દરેકની પોતપોતાની રીતેના વર્કલોડ અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કરતા. એટલે જ્યારે બી તમે આટલા વર્ષોમાં તમે વાત કરી પહેલાં જ કે મિથિલેશ પટેલે શું કામ કરીને શું કરે છે, તો અત્યારની કન્ડિશનમાં એવું છે કે હું પોતે અને મારી ટીમ બનાવી છે કે હવે અમારે મોટા સ્કેલમાં એક્સપેન્ડેશન કર્યું છે, ઘણા બધા નવા પ્રોજેક્ટ સાથમાં લીધા છે.
હમ
તો ઘણા બધા અમે લોકો સાથે વર્ક ડિસ્ટ્રીબ્યુટ કરીને કામ કરી રહ્યા છે, જેને ટીમ વર્ક કહેવામાં આવે છે. તો આવનારી નવી પેઢીના નવા સંશોધનો છે તે લોકો મારી સાથે વર્ક કરે તો એ લોકોને બી નવી વસ્તુ જાણવા અને શીખવા મળી રહી છે. તો એક આ નવી શરૂઆત બી કરી છે વ્રજ ઇનોવેટર પોતા કંપની દ્વારા કે ભાઈ નવા ઇનોવેટર્સને અમે લોકો સાથે રાખીને કામ કરે છે, તો એ લોકોને બી સારું પ્લેટફોર્મ મળે છે અને સાથે સાથે કંઈક નવું ઇન્વેન્ટ થાય છે.
હમ તો મિથિલેશભાઈ, એક અગત્યનો ક્વેશ્ચન કરવા માંગીશ કે આજે તમે એપ્લિકેશન બનાવી છે કે જેમાં તમે કીધું કે ટુ મિલિયન ત્રિકોણ્સ નો ઉપયોગ થયો છે અને સાથે કેટલાક સોફ્ટવેર પણ યુઝ થયા છે, તો હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ એપ્લિકેશન બનાવવા માટે કેટલો ખર્ચ થયો છે?
એપ્લિકેશન્સનો ઇનોવેશન્સ હતું ત્યારે અમે ખર્ચ પર બહુ ઓછું ધ્યાન રાખતા છે, પણ હા, એક પાર્ટ છે ઇનોવેશન્સ કે કોઈ પણ રિસર્ચનો કે એક બજેટ નક્કી કરવાનું હોય છે.
હમ
તો અમારો જે ટોટલ બજેટ જે છે એ એપ્રોક્સિમેટ છત્રીસ હજાર સમથિંગ પહોંચ્યું છે અને એમાં ઘણા બધા લાઇસન્સીસની જરૂર પડી છે, ઘણા બધા સોફ્ટવેર્સના લાઇસન્સ લેવા પડ્યા હોય છે.
હમ
સાથે સાથે એને ટેલિકાસ્ટ કરવા માટે અમારે ગૂગલ પ્લે સ્ટોરમાં તો એની માટે હજુ વેટ છે, તો એના લાઇસન્સ હવે આવ્યું નથી, એટલે અમે લોકો અત્યારે અમારા ડ્રાઈવ પરથી લિંકમાં ડાઉનલોડ માટે રાખેલું છે.
હમ
તો લાઇસન્સીસની બધાની જરૂર પડતી હોય છે, તો એપ્રોક્સિમેટ છત્રીસ હજારની આસપાસ ખર્ચ થયેલો છે. અને તમે જે કહો છો બે મિલિયન સ્ક્વેરની જે વાત કરી રહ્યા છે કે ટ્રાયંગલ્સની વાત કરી રહ્યા છે, તો લેગોમાં જે રીતના બધા પીસ ગોઠવીને જે ઓબ્જેક્ટ બનતો હોય છે, સેમ રીતે આ રીતના થ્રીડી મોડલ તૈયાર થતું હોય છે.
હમ I think તમે જે રીતે વાત કરી રહ્યા છો એમાં ઘણી બધી મહેનત લાગી છે અને ઘણો બધો તમે કીધું કે એ રીતે ખર્ચ પણ થયો છે અને કેટલોક એવો ખર્ચ હશે કે જે તમે ગણતરીમાં પણ નથી રાખતા. તો સાથે સાથે હું આપણી પાસેથી જાણવા માંગીશ કે આ જે એપ્લિકેશન બનાવી છે, આજે તમે પ્રોજેક્ટ ઊભો કર્યો છે, એના માટે તમને કમસે કમ કેટલા દિવસ, કેટલો સમય લાગ્યો છે?
દિવસના અમારે લગભગ જે ટીમ જે રીતના કામ કરતી હતી, દિવસના એપ્રોક્સિમેટલી આઠ આઠ નવ નવ કલાક એની પર કામ ચાલતું હતું, તો અમને સાત દિવસનો સમય ટોટલ ગયો છે એની અંદર બનાવવા માટે.
હમ ઓકે, એટલે સમયની વાત કરીએ તો તમને છ થી સાત દિવસમાં, I think તમે આટલા જીનિયસ છો, આટલા માસ્ટર છો, એટલા માટે તમે આટલા ટૂંક સમયમાં તમે આટલી સારી એપ્લિકેશન બનાવી શકો છો જે સમગ્ર દેશવાસીઓને ઉપયોગમાં થઈ શકે એ રીતનું તમે આ વર્ક કર્યું છે. તો ખાસ આમ તો દરેક જણ, દરેક દર્શક મિત્રોને પણ ખબર પડી જશે, પરંતુ હું તમારા મુખેથી જાણવા માંગુ છું કે તમારી જે મનની જે ભાવના છે, તમારી જે લાગણી છે એ વ્યક્ત કરો કે તમે જે આ એપ્લિકેશન બનાવી છે એનો મુખ્ય હેતુ શું છે?
સૌથી પહેલાં તો હું તમને એ જ વસ્તુ જણાવી રહ્યો છું કે અત્યારે જે રામ મંદિર છે, તો જે સ્થાપના થવાની છે એની માટે સિલેક્ટેડ લોકોને અને પબ્લિકને મેનેજ કરવા માટે સરકારે બી એવું કીધું છે કે તમે બે વર્ષ પછી કે વર્ષ પછી આવો દર્શન માટે. તો ઘણા ઓછા ઘણા સિલેક્ટેડ લોકોને વડોદરામાંથી ઘણા લોકોને ઇન્વિટેશન મળ્યા છે. તો દરેકની પોતપોતાની કામગીરીને લગતા કે જે જે એકચ્યુઅલમાં ત્યાં જવા લાયક હાલની કન્ડિશનમાં છે એ લોકોને ઇન્વિટેશન મળ્યા છે. મંદિરનું કામ હજુ સુધી પૂર્ણ નથી થયું. તો જે પણ જે લોકોને એક આસ્થા છે કે આટલા વર્ષો પછી થાય છે કે પાંચસો વર્ષ પછી, તો દરેકને જવાની ઈચ્છા છે. ઇવન મને પોતાને બી જવાની ઈચ્છા છે, તો અમે નથી જઈ શકતા. મારો સન છે કે આપણે ડેડી જવું છે, પણ પોસિબલ નથી જવા માટે, કેમ કે ત્યાં પરમિશન વગર કોઈને અંદર પ્રવેશ આપવાનો નથી, જે તે સોશિયલ મીડિયા કે મીડિયા માધ્યમથી આપણને જાણવા મળેલું છે અને સરકારની અમુક નોટિસ પણ આવેલી છે કે આ નહીં જવાય. તો અમે લોકો એના અનુસંધાનમાં જ વિચાર આવ્યો ને આની પર કામ ચાલુ કર્યું હતું. એટલે કહેવાનો મતલબ એ જ છે કે એપ્લિકેશન માધ્યમથી તમે રામ મંદિરની આસ્થા તમારી પોતાની છે, દરેકને પોતાને જવાની છે, તો આના દ્વારથી તમે તમારા ત્યાં આ વસ્તુ લાવીને કરી શકો, દર્શન કરી શકો છો, તમે સાથે ફોટો પડાવી શકો છો.
હમ તો મિથિલેશભાઈ, હું આપણી પાસેથી એ પણ જાણવા માંગીશ, એક ખાસ મહત્વનો પ્રશ્ન કે અમારા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે એ અને not only જે વ્યુઅર્સ છે એ જ નહીં, પરંતુ સમગ્ર દેશવાસીઓ આ એપ્લિકેશનનો ઉપયોગ કરે તો એ કેવી રીતે કરે એના વિશે થોડું જણાવશો.
એપ્લિકેશન માટે ક્યુઆર કોડની લિંક અમે લોકો અમારા ડ્રાઈવ પર મૂકેલી છે. ક્યુઆર કોડ જે છે એ તમારા માધ્યમથી અને ઘણા પ્રેસ માધ્યમથી, સોશિયલ મીડિયાથી અમે લોકો શેર કરવાના છે. સાથે સાથે અમારો એક ટાર્ગેટ એ પણ છે કે આટલી મોટી જે રામ મંદિરની વાત થઈ તો અમારી આપણી જે નમો એપ છે, નમો એપ સાથે એપ્લિકેશનને લિંક કરવામાં આવે તો લોકોને એક ટ્રસ્ટ બેઝ પરથી ડાયરેક્ટલી સીધી રીતના ડાઉનલોડ બી થઈ શકે છે. તો એક અમારો પ્રયાસ એ પણ રહેશે. ક્યુઆર કોડથી તમે ડાઉનલોડ કરી શકો છો.
હમ
ફોનમાં તમારી ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે તમારા ફોનમાં એપ્લિકેશનની એપીકે ફાઇલ ડાઉનલોડ થશે અને તમારે એને ઇન્સ્ટોલ કરવાનું રહેશે.
ઓકે, એટલે આ એપ્લિકેશન તમે તમારા સ્માર્ટફોનમાં ડાઉનલોડ કરીને તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ સાથે સાથે કેટલીક એવી એપ્લિકેશન હોય છે જે પેડ હોય છે, તો આમાં કોઈ ચાર્જ લાગે છે ખરો એપ્લિકેશનમાં?
આ એપ્લિકેશનમાં અત્યારે કોઈ ચાર્જ નથી અને આ કોઈ ચાર્જ આવશે પણ નહીં. હા, સમય જતાં તમારે એપ્લિકેશનમાં અપડેટ્સમાં નવામાં તમારા ડિટેલ્સ એડ કરવાની રહેશે કે તમે જે ડાઉનલોડ્સ કરો છો એની માટે, પણ એમાં કોઈ જાતનો કોઈ પૈસા કે કોઈ પેડ કે કોઈ ચાર્જ નથી. એપ્લિકેશન ફ્રી ઓફ કોસ્ટમાં મોબાઈલમાં ડાઉનલોડ થશે.
હમ અને આજકાલ મતલબ અયોધ્યામાં આટલો મોટો પ્રસંગ થવા જઈ રહ્યો છે, રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર પ્રશાસન દ્વારા એક અવેરનેસ ફેલાવવામાં આવી રહી છે કે આ પ્રસંગે તમારા મોબાઈલમાં કોઈ પણ જાતની કોઈ લિંક આવે કે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની આવે તો એનાથી અવેર રહેજો, કોઈ પણ જાતની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની નથી. તો આ અવેરનેસ વિશે તમે શું કહેશો?
સૌથી પહેલાં તો જે એપ્લિકેશન્સની વાત કરવામાં આવે છે, હાલ અમારા ડ્રાઈવ પરથી થાય છે, એટલે ઓલવેઝલી છે કોઈ બીના ફોનમાં એપીકે ફાઇલ ડાઉનલોડ થાય તો તમને મોબાઈલ પોતાની પેજ સિક્યુરિટીના આધારે, ગૂગલ પોતાની પેજ સિક્યુરિટીના આધારે તમને અલર્ટ આપશે કે આ વાયરસ છે કે આ હાર્મફુલ એપ્લિકેશન, કેમ કે તમે પ્લે સ્ટોરમાંથી નથી લેતા.
હમ
તો અમારી એપ્લિકેશન લાવશે ત્યારે બી તમને વસ્તુ પૂછવામાં કે બતાવવામાં આવશે કે તમારી પાસે ત્યાં પરમિશન લઈ રહ્યું છે, તમારી પાસે ત્યાં ડાઉનલોડ થઈ રહ્યું છે. તો અમારી જ નહીં, કોઈ પણ એપ્લિકેશનમાંથી જ્યારે પણ તમે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો તો એની અંદર તમે જુઓ કે તમને એ લોકો કઈ જાતની એપ્લિકેશનમાં પરમિશન માગે છે. કેમેરા માગે તો કેમેરો એક્સેસ થશે, સાઉન્ડ માગે તો સાઉન્ડ એક્સેસ થશે, ગેલેરી માગી તો ગેલેરીના ડેટા એક્સેસ થશે, કોન્ટેક્ટ માગી તો કોન્ટેક્ટ એક્સેસ થશે. તો આપણે એપ્લિક આપણા જેટલા પણ ફોન યુઝ કરીએ છીએ તો દરેકમાં શું છે, એપ્લિકેશનને ઇન્સ્ટોલ ઇન્સ્ટોલ યસ અલાઉ કરવાની જરૂર નથી. જુઓ શું એપ્લિકેશનમાં એનો શું પર્પઝ છે, એના પછી તમે કરી શકો છો.
તો અમારી એપ્લિકેશન હાલના પ્લે સ્ટોરના એમ પર અપડેટમાં છે, એટલે પ્લે સ્ટોરમાં અવેલેબલ નથી. તો એ વખતે અત્યારના સમયના ગાળામાં ક્યુઆર કોડ છે તો તમને બી એ વસ્તુ પૂછશે, તમને અલર્ટ આપશે કે ભાઈ વાયરસ હોઈ શકે છે, વાયરસ છે નહીં, વાયરસ હોઈ શકે છે. કેમ કે વાયરસ પણ એપ્લિકેશનના એપીકે ફોર્મેશનમાં જ બનતો હોય છે, કે જે સ્ટ્રક્ચર છે પ્રમાણે, જે રીતના કોમ્પ્યુટરમાં ઈએક્સી ફોર્મમાં બનતો હોય છે, ડોટ આઈએનઓમાં બી બનતો હોય છે, તો એ રીતના એન્ડ્રોઈડની અંદર એપીકે ફાઇલ સપોર્ટ કરે છે એપ્લિકેશન માટે. તો વાયરસ બે ફોર્મમાં બનતો હોય છે, પણ એકચ્યુઅલમાં વાયરસ હોતો નથી. પણ હા, જ્યારે પણ કોઈ અનનોન સોર્સ પરથી કોઈ પણ ફાઇલ ડાઉનલોડ કરો છો અથવા તમને કોઈ લિંક શેર કરીને મોકલે છે, તો એ સમયે તમે શું પરમિશન અલાઉ કરો છો અને એમાં શું એનો પર્પઝ છે એ તમને ખબર હોવી જરૂરી છે.
ઓકે, જે રીતે તમે અત્યારે વાત કરી કે એપ્લિકેશન અને ફેક્ટ છે કે નથી, પરંતુ મારે એ પણ જાણવું છે કે જે સામાન્યમાં સામાન્ય જે લોકો હોય છે, જે પબ્લિક જે સ્માર્ટફોનનો યુઝ કરી રહ્યા છે, એ લોકોને સામાન્ય રીતે એટલી ખબર નથી પડતી કે આ એપ્લિકેશન ફેક છે કે નથી. તો સામાન્ય ભાષામાં તમે જો એ દર્શક મિત્રોને જણાવો કે આ નથી, ફેક એપ્લિકેશન નથી, તો એનો સિમ્બોલ શું હોઈ શકે?
સિમ્બોલ્સથી નથી થતો, ફોનના યુઝ અને તમારા તમને શું આવડે, તમે શું કેવી રીતના કરો છો એની પર હોય છે. ઘણી બધી એપ્લિકેશન્સ, ઘણી બધી લિંક્સ એવી રીતના આવતી હોય છે કે ધારો તમને એમેઝોનના નામથી લિંક આવે છે કે ભાઈ તમને આટલી વસ્તુ આટલા, એકચ્યુઅલમાં કિંમત પચાસ હજાર છે, પાંચ હજાર રૂપિયા, એટલે આપણે લોભ અને લાલચમાં આવી એપ્લિકેશન પર ક્લિક કર્યું કર્યું એમાં તમારી પાસે આઈડી અને પાસવર્ડ માગશે. તમે એ નથી જોતા ઉપર કે તમારી ઉપર તમારા એ જે એપ્લિકેશન છે એની ઉપર એમેઝોનનો સ્પેલિંગ જુઓ, એનું કે વર્ડિંગ છે, એના જે યુઆઈ છે એ તમે જોતા નથી હોતા. અને અઝ ઓલવેઝલી જે લોકો જે લોકો યુઝ ઓછા કરે એમને આ હોય છે. તો તમે દરેક વસ્તુ તમારી આઈડી પાસવર્ડ નાખવાની જરૂર પડતી હોય છે, તો ત્યાં તમારે એકવાર અલર્ટ કરીને તમારી વેબ લિંક ને બધી વસ્તુ જોવાની હોય છે. એપ્લિકેશન ફોનમાં જ્યારે ડાઉનલોડ થાય છે તો એન્ડ્રોઈડ ફોનના નવા ગૂગલના પેજ પ્રમાણે તમને ઓલરેડી એ ફાઇલ સ્કેન કરવા માટે પૂછે કે વાયરસ છે કે નહીં, તો એ તમે સ્કેન આપો. અમારી એપ્લિકેશનમાં તમને પૂછે, તમારે ઓટોમેટિકલી સ્કેન સ્કેન કરશો, ઓકે હશે તો જ તમને નેક્સ્ટ ઇન્સ્ટોલનું બટન ઓપરેટ કરવા દેશે. તો એક પ્રોસિજર તમારે કરવાની હોય છે. અને ઘણી બધી લિંકમાં ધારો કે તમને લિંક આવે છે, હું ઓપન કરું, તમારા ફેસબુકના આઈડી પાસવર્ડ માગે છે, ઇન્સ્ટાગ્રામના આઈડી પાસવર્ડ માગે છે, ગૂગલના આઈડી પાસવર્ડ, અને આપણે ફટાક દઈને નાખી દેતા હોય છે. તો એ વસ્તુમાં બી ધ્યાન રાખવાનું છે, ફિશિંગ લિંક હોય છે, એને ફિશિંગ લિંક કહેવામાં આવે છે. તમે જે ડેટા ઇનપુટ્સ કરો છો, જે કી ટેગ નાખો, તમે જે લખો છો, એમાં જે કીવર્ડ્સ નાખો છો, એ ઓલરેડી કોપી થઈને સર્વર પર એ લોકોને જતા રહેતા હોય છે. તો એપ્લિકેશન જ્યારે પણ ડાઉનલોડ થાય છે, કોઈ પણ લિંક પણ ઓપન કરો છો, તો એ સમયે તમારે આ વસ્તુ ધ્યાનમાં રાખવી જરૂરી છે. ના સમજ પડે તો જે લોકો જાણકાર છે એની તમે સલાહ લઈને કામ કરી શકતા હો છો.
અને સામાન્ય રીતે આપણે જ્યારે પણ આપણા મોબાઈલમાં કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હોય કે આપણા પીસીમાં પણ કોઈ સોફ્ટવેર ડાઉનલોડ કરવાનું હોય, ત્યારે આપણને ડર લાગતો હોય છે કે આની અંદર વાયરસ હોઈ શકે છે જે આપણા મોબાઈલને કે લેપટોપને કે આપણા સિસ્ટમને નુકસાન પહોંચાડી શકે છે. તો તમારી જે આ એપ્લિકેશન છે એની અંદર એવો કોઈ વાયરસ છે ખરો? કોઈ ભય રાખવા જેવી વાત છે ખરી?
અમારી એપ્લિકેશન પ્યોરલી એક આસ્થાના રૂપે બનાવવામાં આવેલી છે. લોકહિતમાં લોકોને ફોટો પડે એના માટે છે. અમે લોકો એમાં કોઈ જાતની બીજી કેમેરા સિવાયની કે ગેલેરી સિવાયની કોઈ પરમિશન લીધી નથી, અમે કોઈ કોન્ટેક્ટ એક્સેસ નથી કર્યા, તો અમારી એપ્લિકેશનમાં એવું કશું છે નહીં. પ્લસ અમારી એપ્લિકેશન ટૂંક સમયમાં જ પ્લે સ્ટોરમાં અપલોડ થવાની છે, તો એ સમયે તો પ્લે સ્ટોરમાં ઓથેન્ટિક વસ્તુ હોય તો જ અપલોડ થાય છે. જરા બી ડાઉટ છે તે લોકો કાઢી પણ નાખતા હોય છે, તો અમારા કેસમાં આ વસ્તુમાં નથી આવતી.
અને સાથે જ હું આપણે એ પણ પૂછવા માંગીશ કે આ જે એપ્લિકેશન છે એ I think સ્માર્ટફોનમાં જ તમે ડાઉનલોડ કરી શકો છો, તો મહત્વનો ક્વેશ્ચન એ પણ રહેશે કે સ્માર્ટફોન સિવાય તમે બીજા એવી કઈ એની અંદર તમે ડાઉનલોડ કરી શકો છો, કયા માધ્યમ દ્વારા તમે જોઈ શકો છો?
સ્માર્ટફોનમાં ટેબ્લેટ પણ આવી ગયું. એન્ડ્રોઈડના જેટલા બી પ્લેટફોર્મ છે દરેક વસ્તુમાં ઉપયોગમાં આવશે. એન્ડ્રોઈડ ટીવી છે તો એન્ડ્રોઈડ ટીવીમાં બી એક્સેસ કરી શકશો. એન્ડ્રોઈડના જે પ્લેટફોર્મ છે, જે લેટેસ્ટ વર્ઝન છે, દરેકમાં આ વસ્તુ એપ્લિકેશનમાં ચાલશે. ટૂંક સમયમાં અમે લોકો આઈઓએસ બેઝ પર કરીશું અને એપ્લિકેશનનો રિસ્પોન્સ જે રીતના વધશે એ પ્રમાણે અમે લોકો વેબલિંક બનાવીશું. તો વેબલિંકમાં તમારે એપ્લિકેશન પછી ડાઉનલોડ કરવાની જરૂર નહીં. તમારા જે ક્વેશ્ચન્સ હતા કે વાયરસ છે, કોઈ ભય છે, તો એ બધી જ વસ્તુ નીકળી જવાનો છે અને તમે ડાયરેક્ટલી સ્કેન કરો ફોનમાં અને તમારી વેબ એપ્લિકેશન લોન્ચ થાય અને એમાં જે વસ્તુ આવી જતી હોય છે.
હમ
તો એક આગળનો એક આ પ્રયાસ રહેશે અમારો, પણ હાલના પૂરતા અમે બહુ ઓછા સમયમાં એપ્લિકેશન બનાવી છે. એમાં મંદિરની જે પ્રતિકૃતિ સેટ કરવાની હતી, જે three D actually reality feel કરવાની હતી, જે તમે આગળ પણ વાત તે પ્રમાણે બે મિલિયન્સ અમારે ત્રિકોણો ગોઠવીને વન ટાઈપ ઓફ લેગોને ગોઠવીને અમારે પિક્સલ્સ ગોઠવવાના છે, એ કરીને મંદિર ડેવલપ કરવાનો ઘણો ઓછો સમય હતો અને આસ્થાનો વિષય તો અમારે લોકો સુધી જલ્દ વહેલામાં વહેલું પહોંચાડવું હતું કે મંદિરમાં પોતાની ત્યાં લાવી અને પોતાની ત્યાં આસ્થા દર્શન કરે. તો અમે એ પ્રયાસ થકી જ અમે લોકો આ રીતના કરીને બનાવી હતી એપ્લિકેશન્સ.
અને જે પણ આપણા દર્શક મિત્રો છે કે જે પણ ભાવિ ભક્તો, દેશવાસીઓને હું એમના તરફથી કહેવા માંગીશ કે આ જે એપ્લિકેશન છે એમાં ડાઉનલોડિંગ કરતા સમયે જો કોઈ અગર એરર આવે તો એના માટે શું કરવું જોઈએ?
હાલના સમયે કોઈ એરર નથી આવતી. તમારું ઇન્ટરનેટની સ્પીડ સારી હશે તો કોઈ જાતની કોઈ એરર નથી. જ્યારે એપ્લિકેશન બની ત્યારે એપ્રોક્સિમેટ વન જીબીની આસપાસ હતી, અત્યારે એ એમબીઝની અંદર પચાસ કે સાઠ એમબીની અંદર આવી ગઈ છે. એટલે એવો કોઈ તમારો ડેટા યુઝ નથી થવાનો કે તમારો કોઈ નથી. અને રામ મંદિરની વાત છે તો એવી કોઈ એરર અમારા થકી અંદર આવે એવી અત્યારે કન્ડિશનમાં કોઈ નથી. હા, ફોનમાં કોઈ વર્ઝનને રિલેટેડ સ્વપ્ન છે તો તમે એને ફ્રી સ્કેન કરીને ફરી પાછી ડાઉનલોડ કરી શકો છો.
મિથિલેશભાઈ, ફરી એક વખત હું આપણે અમારા દર્શક મિત્રો સુધી એ વાત પહોંચાડવા માંગીશ કે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોરમાં જઈને શું કરવાનું છે એક્ઝેક્ટલી અમારા દર્શક મિત્રોને ફરીવાર જણાવી દો.
હાલમાં પ્લે સ્ટોર પર અવેલેબલ નથી. એ અમારી લિંક અને અમારા ક્યુઆર કોડ તમારે આપવામાં આવ્યા છે અથવા આપવામાં આવશે, કાં તો અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપડેટ કરવામાં આવશે, એના પરથી તમારે સ્કેન કરીને ડાઉનલોડ કરશે કે હાલમાં એપ્લિકેશન ગૂગલ ગૂગલના પ્લેટફોર્મ પર એટલે કે પ્લે સ્ટોરના રિવ્યૂની અંદર છે અને એ લોકો વેરીફાઈ કરી રહ્યા છે અને એના પછી એ પ્લે સ્ટોરમાં અપડેટ થશે કે એનો એક સમયગાળો હોય છે કે અમે સબમિટ ઘણા ટાઈમ પહેલાં કરી, પણ એનો સમયગાળો પૂરો થતાં એ લોકો અપડેટ કરતા હોય છે. તો હાલ અમારા ક્યુઆર કોડથી અમારા ડ્રાઈવ લિંક પરથી ફાઇલ ડાઉનલોડ થવાની છે અને હંડ્રેડ પર્સન્ટ ટ્રસ્ટફુલ છે, તો તમે ડાઉનલોડ કરી શકો છો.
વેબસાઇટ કઈ છે એ પણ જણાવી દો.
વેબસાઇટ નથી, ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે ડાયરેક્ટ ડ્રાઈવ લિંક તમારામાં એક્સેસ થઈ જશે, ડાયરેક્ટ ફાઇલ ડાઉનલોડ થવાની ચાલુ થઈ જશે.
ઓકે, તો મિથિલેશભાઈ, હું આપને ખાસ પૂછવા માંગીશ કે બાવીસ જાન્યુઆરીના દિવસે તમે ખાસમાં ખાસ શું કરવાના છો?
હાલમાં એપ્લિકેશન બની ગઈ છે, પેરામીટર્સ ઘણા બધા અમારી રીતે ટેસ્ટ કર્યા છે, લોકો સૌથી વધારે ડાઉનલોડ કરે. દીપ પ્રગટાવવા માટે તો આપણા માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કીધું છે અને ઘણા બધા સંત મહંતોએ બી કીધું છે, દરેક પોતપોતાની કર્યા છે. સાથે સાથે અમારી એપ્લિકેશન્સ તમે ડાઉનલોડ કરો અને તમે એક્સેસ કરીને સાથે સાથે જય શ્રી રામ સાથેનો ફોટો અંદર લખીને તમારા સોશિયલ મીડિયા પર શેર કરો, એટલે આપણા ભારત દેશની દુનિયાભરમાં આ વસ્તુનો એક સંદેશ પહોંચે કે રામ મંદિર છે અને રામ મંદિર સાથે જય શ્રી રામનો એક નારો દરેક દેશ વિદેશમાં પહોંચે એવી અમારી આશા છે. સાથે સાથે અમને તંત્ર દ્વારા કોઈક જગ્યા કેવી રીતે અલોટ કરીને સાથે સ્ક્રીન સાથેના કેમેરાઝ અમે યુઝ કરશું, અમારા લેપટોપ્સ અમારે યુઝ કરશું, સ્ક્રીનની અવેલેબિલિટી કરાવી શકતા હોય અમારી સાથે, તો અમે એક જાહેર જગ્યા પર અમારા કેમેરા માઉન્ટ કરી મૂકી અને એ જગ્યા પર રામ મંદિર એઆર ટેકનોલોજીનો મૂકી અને લોકોને ફોટો પાડવા માટે અમે આવકાર કરીશું. પણ એની માટે અમને તંત્રનો સાથ સહકાર જોઈશે, જગ્યા જોઈશે, સમય ઘણો ઓછો છે, એટલે અમારા તમારા માધ્યમથી અમે સરકારને જણાવીએ છીએ, તંત્રને જણાવીશું કે અમને જગ્યા કે પ્રોવાઈડ કરે તો અમે આ વસ્તુ કરવા માટે બી રેડી છે.
એક કોઈ ખાસ મેસેજ આપવા માંગતા હોય અમારા દર્શક મિત્રોને, એવું કંઈ ખરું?
જય શ્રી રામ લખવા કરતાં ફોટો મૂકીને જય શ્રી રામ સાથેનો ફોટો મૂકો, સોશિયલ મીડિયા પર પોતાનો જ ફોટો ડાઉનલોડ કરી રામ મંદિર સાથે કરીને શેર કરો અને જય શ્રી રામનો નારો પૂરી ભારતમાં નહીં પણ દુનિયાભરમાં ગુંજે એવી અમારી આશા સાથે જય ભારત, જય જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, મિથિલેશ પટેલે જે ખૂબ સારા સંશોધક છે અને એમણે ખૂબ મહેનત કરી છે, અને તમે જો સામાન્ય રીતે તમે ફોટો પણ મૂકવાના જ હોય તો પછી આ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને ડાઉનલોડ કર્યા બાદ એની ઉપર જય શ્રી રામ ઓલરેડી લખેલું જ છે, તો આ ફોટોને બને એટલો ડાઉનલોડ કરો અને બને એટલો શેર કરો, જેથી કરીને મિથિલેશભાઈ અને એમની ટીમે જે વર્ક કર્યું છે એમને એક રિવોર્ડ આપવું જરૂરી છે. તો દર્શક મિત્રો, મિથિલેશભાઈ, આપ અહીં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ આપનો કિંમતી સમય કાઢીને આવ્યા એ બદલ ફરીથી ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.